ડીસામાં જૂના ડીસા વાસણા રોડ પર આજે ડમ્પર ચાલકે એક શિક્ષિકાને અડફેટે લીધા બાદ દાદાગીરી કરી તેને લાફો મારવા માર્યો હોવાની ઘટના સામે આવી. ડીસામાં જૂના ડીસા વાસણા રોડ પર આજે ડમ્પર ચાલકે એક શિક્ષિકાને અડફેટે લીધા બાદ દાદાગીરી કરીને તેને લાફો માર્યો હોવાની ઘટના સામે આવી છે. ઘટનાને પગલે ગ્રામજનોએ ભારે હંગામો મચાવીને ડમ્પર ચાલકો સામે વિરોધ પ્રદર્શન કર્યું. ડીસા તાલુકામાં જૂના ડીસા વાસણા રોડ ઉપરથી રોજબરોજ અનેક ડમ્પરો રેતી ભરીને પસાર થાય છે, તેમજ કેટલાક બેફામ ચાલતા ડમ્પર ચાલકોના કારણે ઘણીવાર નાના મોટા અકસ્માતો પણ થતા રહે છે. તે દરમિયાન જવાહર નવોદય વિદ્યાલયમાં અભ્યાસ કરાવતી શિક્ષિકા આરતીબેન ગેલોત એક્ટિવા લઈને વાસણા પાસેથી પસાર થઈ રહી હતી. તે સમયે બેફામ બની રહેલા એક ડમ્પર ચાલકે શિક્ષિકાને અડફેટે લેતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં શિક્ષિકાને નાની મોટી ઈજા થઈ હતી. ત્યારબાદ શિક્ષિકાએ આગળ જઈને ડમ્પરને રોકાવતા ડમ્પર ચાલકે નીચે ઉતરીને શિક્ષિકાને લાફો મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેથી ડરી ગયેલી શિક્ષિકાએ આ અંગે જાણ કરતા તેના પરિવાર સહિત ગ્રામજનો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બેફામ ચાલી રહેલ ડમ્પર ચાલકોના કારણે વારંવાર થતા અકસ્માતોથી કંટાળેલા ગ્રામજનોએ હંગામો મચાવીને ડમ્પર ચાલકો સામે રોષ ઠાલવ્યો. આ બનાવ બાદ શિક્ષિકા આરતીબેન ગેલોત અને તેના પિતા શાંતિલાલ ગેલોતે જણાવ્યું હતું કે હું શાળાએથી ઘરે પરત જઈ રહી હતી તે સમયે એક ડમ્પર ચાલકે તેને અડફેટે લેતા અકસ્માત સર્જાયો. બાદમાં ડમ્પરને થોભાવતા ચાલકે લાફો મારીને મને અને મારા પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેથી મેં તરત જ પરિવારજનોને અને ગ્રામજનોને બોલાવીને ડમ્પર ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે અને આ રોડ પર બેફામ ચાલતા ડમ્પર ચાલકોના કારણે અવારનવાર નાના મોટા અકસ્માતો થતા રહે છે. રોડ પરથી અન્ય વાહન ચાલકો અને રાહદારીઓને નીકળવું પણ મુશ્કેલ ભર્યું બની ગયું છે અને આવા ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
હું નવોદય સ્કૂલમાં જોબ કરું છું અને જોબમાંથી પાંચ વાગે જ્યારે છૂટી ત્યારે હું આવતી હતી ત્યારે વાસણાના બસ સ્ટેન્ડે મારી એક્ટિવા એક એકદમ ધીરે જ હતી, પણ એને ઓવરટેક કરી અને મને ઠોકી અને પછી ઉપરથી ગાળો બોલવા મળ્યો અને કે ચાલતા નથી આવડતું. અને પછી મેં આગળ જતાં જ્યારે એમને ઊભા રહેવાનું કીધું ત્યારે નીચે ઉતરી અને મને લાફો માર્યો અને કીધું કે જે બને તે કરી નાખ, એ રીતે મને ધાક ધમકી આપી અને મને કીધું અહીંયાથી તું ચાલતી હતા, એ રીતનું મને બોલ્યા. આમ લોકોએ ભેગા થઈને બધાએ ઊભા રાખ્યો ત્યારે તે ઊભા રહ્યા અને તો પણ તે ગાળો બોલતા હતા અને હજુ ધમકી આપતા જ હતા કે તને તો હું આગળ જતા જોઈ લઈશ અને તારી ફેમિલીને પણ જોઈ લઈશ. એ રીતે મને ખૂબ ધાક ધમકી આપી અને જવાની કોશિશ કરી, પણ તોય ગામ લોકોએ તેમને ઊભા રાખ્યા.
આ ધમકી કોને આપી તમને?
એ જે ડ્રાઈવર હતો, ડ્રાઈવર મને ધમકી આપી અને લાફો માર્યો મને.
બોલો.
મારી બેબલી સ્કૂલથી અ, ના- છો- નાના ભૂલકાઓને ભણાવીને જ્યારે આવતી હતી ત્યારે આ ગાડીવાળાએ ઓવરટેક કરી અને મારી બેબલીને ત્યાં પડતી કરીને ઉપરથી એમને ત્યાં ડાયરેક્ટ ધમકી આપી અને આગળ જઈને મારી બેબલી ફરી એને ઊભું રહેવાનું કહ્યું ત્યારે નીચે ઉતરીને એક લાફો માર્યો અને ફરી કહે જોઈ લઈશ તારા ફેમિલીને બધાને હું જોઈ લઈશ. ત્યારે મારા બેબલી મને ફોન કર્યો ત્યારે અમારા ગામ લોકોના બધા બધા સંબંધીઓ જ હતા, બધા ભેગા થઈ એકત્ર થઈને ગાડીવાળાને રોક્યો, પછી ગાડીવાળાની ચાવી લીધી અને પછી મારી બેબલીને મેં અમે અહીં વાસણામાં સેન્ટર ઉપર જ ટ્રીટમેન્ટ કરાવી નાખી છે. અને અહીં ગામ લોકોની બધીને મારી પોતાની માગ એટલી બધી એટલો બધા ઓવરટેક ચાલે છે ને ગાડીઓવાળા કે જેની હદ જ નહીં. કન્ટિન્યુઅસ મારે પણ જવાનું હોય છે ડીસા અને બધાની પ્રજાને પણ જવાનું હોય, નાના નાના બાળકો છે, દસ પંદર શાળાઓ આવેલી છે. કોઈ પણ ભોગે અમારે આ ગાડીઓ કોરીની ગાડીઓ બંધ કરાવવાની કોરી કોરીની ગાડીઓવાળા જોડે મારે બાબલે ગઈકાલે કોન્ટેક્ટ કર્યો હતો ત્યારે શિવાભાઈ માળી કરીને જે કોરીવાળો છે એને ધમકી આપી કે આવતીકાલ સાંજ સુધીમાં તને હું એનો જવાબ આપીશું અને મારી બેબલીને અત્યારે પાડી. અને એ એ આ આ રીતે જ આ લોકો ધમકી આપે છે. અને ગઈકાલે પણ એક બે માણસોને રાવળ કોમના બંને જણને પાડ્યા હતા, ત્યારે સિરિયસ છે પાલનપુર. અને આજે એક કલાક પહેલાં એક ગાડીવાળાનો દરવાજો તોડી નાખ્યો અને એની પણ પતાવટ કરી, એના પછી તરત જ મારી આ બેબલીને એને પાડી છે. કોઈ પણ ભોગે અમારે આ ગાડી કોરીની ગાડીઓ ચાલવી ન જોઈએ, એને ગમે તે ભોગે સરકારને નુકસાન થાય આવું નહીં અને પબ્લિકને પણ નુકસાન ન થવું જોઈએ, એ રીતે આ પગલાં ભરવા જોઈએ.
આપનું નામ શું છે?
મારું નામ શાંતિલાલ વિરાજી ગેહલોત.
પોલીસ.